વાવાઝોડાની દિશા બદલાઈ, કોરોના વધ્યો, માસ્ક ફરજિયાત, ખેડૂતોને પાક નુકસાની સહાય જાહેરાત, મોદીએ પાકિસ્તાનને આપી ચેતવણી, લોન માફી નિર્ણય, વાહન ચાલકોને ટોલ ફીમાં મુક્તિ અને વાવાઝોડાને લઈને એલર્ટ. આવા તાજા અને મહત્વના પચીસ મોટા સમાચારો વિશે આગળ આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ઘઉંના ટેકાના ભાવે વેચાણ પર સરકાર બોનસ આપશે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર પચીસ છવ્વીસ માટે ઘઉંના ટેકાનો ભાવ રૂપિયા ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કર્યો છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા દોઢસો પ્રતિ ક્વિન્ટલ બોનસ પણ આપવામાં આવશે. ઘઉંની ખરીદી પર પ્રતિ ક્વિન્ટલ લેખે બોનસ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે, જેમાં ટેકાના ભાવ ઉપરાંત દોઢસો રૂપિયા ચૂકવવામાં આવશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા પણ ખેડૂતોને આ લાભ લેવા જણાવવામાં આવ્યું છે. વાવાઝોડું આવશે કે નહીં તેને લઈને હવામાન વિભાગ, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે, તેવામાં શંકા છે કે વાવાઝોડું આવશે કે નહીં. અત્યારે દક્ષિણ કોંકણ અને ગોવાના પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. જોકે આજે આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાશે તેવું ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે આ વાવાઝોડાને લઈને કેટલાક હવામાન નિષ્ણાંતોના મંતવ્યો પણ સામે આવ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે વાવાઝોડાની હવા દબાવી રહ્યો છે, આથી ગુજરાત પર ખતરો નથી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ઉત્તર દિશામાં હવાનું પ્રેશર હોવાથી વાવાઝોડાની અસર થશે નહીં. સ્કાયમેટના જણાવ્યા અનુસાર વાવાઝોડું ઊભું થશે પણ ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. જોકે પચાસથી લઈને એંસી કિલોમીટરની ઝડપે પવનો પણ ફૂંકાશે. આમ હવામાન વિભાગ તેમજ અલગ અલગ હવામાન નિષ્ણાંતોએ વાવાઝોડાને લઈને મહત્વના નિવેદનો આપ્યા છે.
હવે સાયક્લોન બને તેવી સંભાવનાઓ ખૂબ નહીવત છે, એટલે સાયક્લોનના ખતરામાંથી ચોક્કસથી આપણે બચી જશું. પણ આ સિસ્ટમ છે એ વધુ ને વધુ હજી મજબૂત થાય તેવી શક્યતાઓ છે. લગભગ આવતીકાલે ચોવીસ મેના રોજ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર મુસળધાર વરસાદોની શક્યતાઓ.
ગુજરાતના ખેડૂતોને માવઠાથી ભારે નુકસાન, કૃષિમંત્રીએ સર્વેની જાહેરાત કરી. ગુજરાતમાં થયેલા માવઠાના કારણે ખેડૂતોને ઉનાળુ પાકમાં ભારે નુકસાન થયું છે. ખાસ કરીને મગ, અડદ, ડાંગર અને કેરીના ઊભા પાકને નુકસાન થયું છે. જોકે તલ સહિત ડુંગળી અને મગફળી તેમજ બાજરીના પાકોને પણ નુકસાન થયું છે.
કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે ખેડૂતોને નુકસાન માટે રાજ્યના કૃષિ વિભાગને તાત્કાલિક સર્વે કરવા માટેની સૂચના પણ આપી દેવાઈ છે. સર્વેના અહેવાલ આવ્યા બાદ સરકાર કાર્યવાહી કરશે. વાવાઝોડાની આગાહીના પગલે માછીમારો અને માર્કેટિંગ યાર્ડને પણ સાવચેત રહેવા કહેવામાં આવ્યું છે. કોરોના ફરી આવી ગયો. ગુજરાતમાં કોરોના કેસમાં મોટો વધારો થયો છે. અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના વીસ કેસ નોંધાયા છે. જોકે હાલ કુલ એકત્રીસ એક્ટિવ કેસ છે. દર્દીઓમાં તાવ, કફ અને શરદી જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે. જ્યારે આણંદના પેટલાદમાં પણ પ્રથમ કેસ નોંધાયો છે. જામનગર શહેરમાં પણ સાડત્રીસ વર્ષીય એક યુવાન કોરોના પોઝિટિવ આવ્યો છે. જોકે સુરતમાં ફરી કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે. સિવિલના જ બે રેસિડેન્ટ તબીબોમાં કોરોનાના લક્ષણો દેખાતા ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં સત્યાવીસ મે સુધી ભારે વરસાદની આગાહી. હાલ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સહિત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. જોકે હવામાન વિભાગે હજુ પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચાલીસથી સાઠ કિમીની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને ચોવીસ તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પચીસ તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો છવ્વીસ તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. એ જ રીતે સત્યાવીસ તારીખે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છત્તીસગઢમાં ઓપરેશનમાં સત્યાવીસ નક્સલી ઠાર કરાયા. છત્તીસગઢના નારાયણપુરમાં ઓપરેશન દરમિયાન સત્યાવીસ નક્સલીઓ ઠાર કરવામાં આવ્યા છે. સીપીઆઈ નક્સલ લીડર નબ્બાલા કેશવરાવ પણ ઠાર. જોકે છેલ્લા ત્રણ દાયકામાં સૌથી મોટું ઓપરેશન કરાયું છે. ગૃહમંત્રી અમિત શાહે એક્સ પર પોસ્ટ કરીને જાણકારી આપી હતી કે ઓપરેશન બ્લેક ફોરેસ્ટ હેઠળ છત્તીસગઢ, તેલંગાણા અને મહારાષ્ટ્રમાં ચોપન નક્સલી પકડાયા, જ્યારે ચોર્યાસીએ સરેન્ડર કર્યું છે. મોદી સરકાર એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ પહેલાં નક્સલવાદ નાબૂદ કરશે તેવું નિવેદન અમિત શાહે આપ્યું છે. જોકે આ નક્સલીઓ સાથે એન્કાઉન્ટર દરમિયાન ભાવનગરનો જવાન પણ શહીદ થયો છે.
છત્તીસગઢના સુકમામાં નક્સલ વિરોધી ઓપરેશન દરમિયાન ભાવનગરના દેવગાણા ગામના સીઆરપીએફ જવાન મેહુલ સોલંકી શહીદ થયા છે. તેઓ બ્લેક કોબ્રા કમાન્ડો તરીકે ફરજ બજાવતા હતા. એન્કાઉન્ટર સુકમા બીજાપુર સરહદે થયો હતો, જ્યાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે ભારે ગોળીબાર થયો હતો. કોબ્રા યુનિટ જંગલમાં નક્સલીઓ સામે લડવામાં નિષ્ણાત ગણાય છે. જોકે હાલ સમગ્ર દેવગાણા ગામમાં શોકનો માહોલ છવાયો છે. કરોડો યુપીઆઈ યુઝર્સ માટે રાહતના સમાચાર. ઓનલાઈન છેતરપિંડી અટકાવવા માટે ભારત સરકારે યુપીઆઈ યુઝર્સ માટે એક નવી સેવા શરૂ કરી છે. ભારત સરકારે ફાઇનાન્શિયલ ફ્રોડ રિસ્ક ઇન્ડિકેટર નામની એક નવી સેવા શરૂ કરી છે. આ ડિજિટલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મનો એક ભાગ છે, જે છેતરપિંડી સંબંધિત નંબરોની ચેતવણી આપે છે. તે બેંકો, યુપીઆઈ સર્વિસ પ્રોવાઈડર્સ અને નાણાકીય સંસ્થાઓ સાથે ઇન્ટેલિજન્સ શેરિંગમાં પણ સુધારો કરીને સાયબર છેતરપિંડી અને કૌભાંડોને અટકાવશે. ભારતીય હવામાન વિભાગની વાવાઝોડાને લઈને મોટી આગાહી. ભારતીય હવામાન ખાતા દ્વારા આ વાવાઝોડાને લઈને મહત્વની માહિતી આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં હાલમાં એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જે આગામી ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થશે તેવું તેમણે જણાવ્યું છે. જોકે આ સિસ્ટમનું સક્રિય થવું રાજ્યમાં ભારે વરસાદ માટે મુખ્ય કારણ પણ છે. હવામાન વિભાગે માછીમારોને ખાસ સૂચના આપી છે કે તેઓ આગામી પાંચ દિવસ દરિયામાં ના જાઓ, કારણ કે તીવ્ર પવન અને ભારે મોસમને કારણે દરિયો બહુ ખતરનાક રહેશે. જાંબુઘોડામાં મનરેગા કૌભાંડ થયાનો કોંગ્રેસનો આક્ષેપ. દાહોદ બાદ પંચમહાલમાં પણ મનરેગા કૌભાંડ થયું તેવું અમિત ચાવડા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જિલ્લા બીજેપી પ્રમુખ મયંક દેસાઈ સામે મનરેગા કૌભાંડનો તેઓએ આરોપ લગાવ્યો. તેમણે જણાવ્યું કે જાંબુઘોડા તાલુકામાં મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં મોટી અનિયમિતતા છે. જાંબુઘોડા તાલુકામાં છવ્વીસ ગ્રામ પંચાયતો અને બેતાલીસ હજારની વસ્તી છે. જોકે છેલ્લા ચાર વર્ષમાં આ તાલુકામાં મનરેગા હેઠળ બસો ને ત્રાણું કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. મટીરીયલ અને મજૂરી વચ્ચે સાઠથી ચાલીસ ટકાનો નિયત રેશિયો જળવાયો નથી.
જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે એ આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે. એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆતને ફરિયાદો છે. મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા, એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ આ જાંબુ.
સોના ચાંદીના ભાવમાં વધઘટ. શુક્રવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે.
ચોવીસ કેરેટ સોનું બસો ને નવ્વાણું રૂપિયા વધીને પંચાણું હજાર પાંચસો ને સોળ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સત્યાસી હજાર સાતસો ને સડસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે, જ્યારે ચાંદી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા વધીને સત્તાણું હજાર છસો ને ચોપન રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. નિષ્ણાતોના મતે આગામી દિવસોમાં આ કિંમતો ધાતુઓના ભાવ પણ હજુ પણ વધી શકે છે. બનાસ ડેરીએ પશુપાલકોના વેચાણ દૂધના ભાવમાં કર્યો વધારો. બનાસના પશુપાલકો માટે આનંદના સમાચાર આવ્યા છે. એક જૂનથી દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા પચીસનો વધારો કરાયો છે. જોકે ડેરીએથી ગ્રાહકો જે દૂધ લેતા હશે તે દૂધના ભાવ યથાવત રાખવામાં આવ્યા છે, એટલે કે તેમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. બનાસકાંઠા ડેરી દર મહિને પશુપાલકોને વધારાના પચીસ કરોડ ચૂકવશે. પ્રતિ કિલો ફેટે પચીસ રૂપિયાનો વધારો કરાયો છે. જોકે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ તેની જાહેરાત કરી. આગામી એક જૂનથી પશુપાલકોને તેનો લાભ મળશે. આતંકવાદ મુદ્દે પીએમ મોદી આકરા પાણીએ. પહલગામમાં જેહાદી હુમલાના બરાબર એક મહિના બાદ રાજસ્થાનના બિકાનેર પહોંચેલા પીએમ નરેન્દ્ર મોદીએ ગર્ભિત શબ્દોમાં પાકિસ્તાનને ચેતવણી આપી છે. રાજસ્થાનના વિકાસ માટે વિવિધ યોજનાઓના લોકાર્પણ તથા શિલાન્યાસ બાદ જાહેરસભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું હતું કે મારું દિમાગ ઠંડુ છે, પરંતુ મારી નસોમાં હવે લોહીને બદલે ગરમ સિંદૂર વહે છે.
बाईस तारीख के हमले के जवाब में हमने बाईस मिनट में आतंकियों के नौ सबसे बड़े ठिकाने तबाह कर दिए। दुनिया ने और देश के दुश्मनों ने भी देख लिया कि जब सिंदूर जब सिंदूर बारूद बन जाता है तो नतीजा क्या होता है।
દિલ્હી સરકારે કોરોના અંગે એડવાઇઝરી જાહેર કરી. દિલ્હી સરકારે કોરોનાને ધ્યાનમાં રાખીને એક એડવાઇઝરી જાહેર કરી છે. આ અંતર્ગત હોસ્પિટલોને બેડ, ઓક્સિજન, દવાઓ અને રસીઓની ઉપલબ્ધતા માટે તૈયારી કરવા કહેવામાં આવ્યું છે. બધા પોઝિટિવ નમૂનાઓને જીનોમ સિક્વન્સિંગ માટે લોકનાયક હોસ્પિટલમાં મોકલવાનું પણ કહેવામાં આવ્યું છે. જોકે આરોગ્ય મંત્રીએ કહ્યું છે કે કોઈને ગભરાવાની જરૂર નથી.
ભારત પાકિસ્તાનનું એર સ્પેસ બંધ. ભારત સરકારે પાકિસ્તાની વિમાનો માટે પોતાની હવાઈ ક્ષેત્ર ત્રેવીસ જૂન સુધી બંધ કરી દીધું છે. અગાઉ સરકારે ત્રેવીસ મે બે હજાર પચીસ સુધી નોટમ જારી કર્યું હતું. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે કહ્યું કે પાકિસ્તાની પેસેન્જર વિમાનો અને લશ્કરી વિમાનો ભારતીય હવાઈ ક્ષેત્ર સાથે સંપર્ક કરી શકશે નહીં. એરસ્પેસ બંધ કરવાનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન ભારત અથવા તો પાકિસ્તાનના વિમાનો એકબીજાના એરસ્પેસનો ઉપયોગ કરી શકશે નહીં. પાણી માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી ત્રીસ હજાર છસો ને નેવ્યાસી એમસીએફટી નર્મદાનું પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગ માટે આપવામાં આવશે. ઉત્તર ગુજરાતના નવસો ને પચાસથી વધુ તળાવો તથા સૌરાષ્ટ્રના બસો ને તેતાલીસ તળાવો અને અઢારસો ને વીસ ચેકડેમમાં નર્મદા જળ આપવામાં આવશે. જોકે સાઠ હજાર એકરથી પણ વધુ ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. સંભવિત વાવાઝોડાને પગલે એલર્ટ રહેવા સૂચના. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને પગલે ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં પવન ફૂંકાવાની અને વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જોકે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. મુખ્યમંત્રીએ twenty four by seven control room કાર્યરત કહેવા સૂચના પણ આપવામાં આવી છે. કરમસદ અને ડાકોરના રેલવે સ્ટેશનનું પીએમએ ઈ લોકાર્પણ કર્યું. ડાકોરમાં અમૃત ભારત સ્ટેશન Yojna હેઠળ રેલવે સ્ટેશનનું નવનિર્માણ થયું છે. ડાકોરમાં ભક્ત બોડાણાની થીમ સાથે ચૌદસો સ્ક્વેર મીટર એરિયામાં વિશાળ પાર્કિંગ સહિત રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે તૈયાર થયેલા નવા રેલવે સ્ટેશનમાં દિવ્યાંગ મુસાફરો માટે ખાસ વાહન પાર્કિંગથી માંડીને વિશેષ પ્રકારની સુવિધાઓ સાથે ધાત્રી મહિલાઓ મુસાફરો માટે અલગ બેઠક રૂમ અને ઘોડિયાની વિશેષ પ્રકારની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાય છે. જોકે પીએમ મોદીએ દેશના એકસો ને ત્રણ રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. તેમણે બિકાનેરથી દેશના તમામ નવીન રેલવે સ્ટેશનનું લોકાર્પણ કર્યું હતું. ગુજરાતના અઢાર રેલવે સ્ટેશનનો તેમાં સમાવેશ થાય છે. રૂપિયા એકસો ને સાઠ કરોડના ખર્ચે ગુજરાતના અઢાર રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ લીંબડી પહોંચ્યા હતા અને ત્યાંથી રેલવે સ્ટેશનના લોકાર્પણમાં સહભાગી બન્યા હતા. આ રાજ્યએ માસ્ક પહેરવું ફરજિયાત કર્યું. કોરોનાના વધતા જતા જોખમને રોકવા માટે આંધ્રપ્રદેશના આરોગ્ય, તબીબી અને પરિવાર કલ્યાણ વિભાગે ભીડભાડવાળા સ્થળો જેવા કે જાહેર પરિવહન, શોપિંગ મોલ, સિનેમા હોલ, પૂજા સ્થળો અને બજારોમાં માસ્ક પહેરવાનું ફરજિયાત કર્યું છે. આ ઉપરાંત નાગરિકોને સલામતીના નિયમોનું પાલન કરવા માટે એક વ્યાપક એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. ક્રોનિક રોગોથી પીડાતા લોકોને સ્વચ્છતાના નિયમોનું પાલન કરવા પણ પ્રોત્સાહિત કરાયા છે.
એકથી વીસ દેશી દુધાળા પશુ એકમની સ્થાપના માટે સરકાર દ્વારા વ્યાજ સહાય આપવાની યોજના શરૂ. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ. રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત હાલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાવાના શરૂ છે. ત્યારે આજે એવી જ એક અગત્યની યોજના વિશે વાત કરીએ, જેમાં એકથી વીસ દેશી દુધાળા પશુ કે જેમાં ગાય અને ભેંસ એકમની સ્થાપના માટે જે તમે લોન લ્યો છો એ લોન પર વ્યાજ સહાયની યોજના હાલ શરૂ છે. આ યોજનાના હેતુ વિશે વાત કરીએ તો પશુપાલકોને સરળતાથી પશુઓ ખરીદ કરીને પશુપાલન વ્યવસાય અપનાવી શકે અને આર્થિક રીતે પગભર થઈ શકે તે માટે પશુઓની ખરીદી પર બેંક લોન સામે વ્યાજની સહાય આપીને તેમના સામાજિક અને કુટુંબના શૈક્ષણિક સ્તરમાં સુધારો લાવવો તે આ યોજનાનો હેતુ છે. અન્ય મહત્વની શરતો વિશે વાત કરીએ તો લાભાર્થીને રાષ્ટ્રીયકૃત બેંક અથવા તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે લોન આપવામાં આવેલ હોય તો જ સહાયને પાત્ર રહેશે. આ યોજના હેઠળ પશુપાલકે પશુ એકમ પાંચ વર્ષની મુદત સુધી નિભાવવાનું રહેશે. આ પાંચ વર્ષની મુદત દરમિયાન પશુ મૃત્યુ પામે તો લાભાર્થીને સ્વખર્ચે કે વીમાની રકમ કે બેંકમાંથી ધિરાણ મેળવીને નવું પશુ ખરીદીને મૂળ પશુ એકમ યથાવત રાખીને પશુપાલન કરવાનું રહેશે. આ અંગે સરકારશ્રી દ્વારા કોઈ વધારાની સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે કે આ યોજના અંતર્ગત એકથી વીસ દેશી દુધાળા પશુ કે જેમાં ગાય અને ભેંસ એકમની સ્થાપના માટે તમે બેંકમાંથી ધિરાણ એટલે કે લોન લો છો તો એનો તો તેના પર જેટલું વ્યાજ છે તેની વ્યાજની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. અમલીકરણ સંસ્થા રહેશે જે તે જિલ્લાના નાયબ મદદનીશ પશુપાલન નિયામક કે જે જિલ્લા પંચાયતના. યોજનાના લાભ વિશે વાત કરીએ તો એકથી વીસ દેશી દુધાળા પશુ કે જેમાં ગાય અને ભેંસ એકમની સ્થાપના માટે બેંક લોન પર મહત્તમ વાર્ષિક બાર ટકા સુધીની વ્યાજની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે કે તમે દેશી દુધાળા પશુ કે જેમાં ગાય કે ભેંસ એકથી વીસ એકમની સ્થાપના માટે બેંકમાંથી લોન લો છો તો તેમાં બાર ટકા સુધી વ્યાજ છે તો તે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જોકે આ લાભ તમામ પશુપાલકોને મળવાપાત્ર થશે. બેંક દ્વારા ધિરાણ મેળવ્યા બાદ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. વાહન ચાલકોને ટોલ ફીમાંથી મુક્તિ. પીએમના કાર્યક્રમને લઈને દાહોદના તમામ ટોલનાકા ટોલ ફ્રી કરાયા છે. છવ્વીસ મેના રોજ પીએમ મોદીનો દાહોદ જિલ્લામાં કાર્યક્રમ યોજાશે. મોટી સંખ્યામાં નાગરિકો તેમજ લાભાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહેશે. જિલ્લા મેજિસ્ટ્રેટની આજ્ઞા અનુસાર આ નિર્ણય કરવામાં આવ્યો છે.
રેવન્યુ તલાટીની ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા પર ભરતી જાહેર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે મહેસૂલ તલાટીની ત્રેવીસો ને નેવ્યાસી જેટલી જગ્યાઓ માટે ભરતીને લઈને નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં આગામી છવ્વીસ મે બે હજાર પચીસના બપોરના બે વાગ્યાથી લઈને દસ જૂન બે હજાર પચીસના રાત્રે અગિયાર વાગ્યાને ઓગણસાઠ મિનિટ સુધીમાં ફોર્મ ભરી શકાશે. રેવન્યુ તલાટીની ભરતી માટે બે સ્તરમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, જેમાં પ્રાથમિક કસોટી અને મુખ્ય પરીક્ષા રહેશે. આ પરીક્ષા માટે તમામ ઉમેદવારોએ ફી ભરવાની રહેશે, જેમાં પ્રાથમિક કસોટીમાં ચાલીસ ટકા કે તેથી વધુ માર્ક્સ લાવનારને ફી રિફંડ આપવામાં આવશે. રેવન્યુ તલાટીની ભરતીના નવા નિયમો હેઠળ હવે બાર પાસની જગ્યાએ ઉમેદવારોએ ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે. આ સાથે ઉમેદવારોની ઉંમર મર્યાદા ઓછામાં ઓછી અઢાર વર્ષની જગ્યાએ વીસ વર્ષ પણ કરવામાં આવી છે. જોકે રેવન્યુ તલાટીની પરીક્ષા અંગે સિલેબસ પણ જાહેર કરવામાં આવ્યો છે. ઉમેદવારો હાલ આ સિલેબસનો વિરોધ પણ કરી રહ્યા છે, જેમાં પ્રિલિમિનરી પરીક્ષા બસો માર્ક્સની રહેશે, જે એમસીક્યુ આધારિત લેવાશે, જ્યારે મુખ્ય પરીક્ષામાં ત્રણ પેપર રહેશે. એટલે કે હવે પ્રિલિમિનરી પરીક્ષા અને મુખ્ય પરીક્ષા રહેશે, જેનો ઉમેદવારો દ્વારા હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેમાં અંગ્રેજી ભાષાનું સો માર્ક્સનું પેપર, ગુજરાતી ભાષાનું સો માર્ક્સનું અને જનરલ સ્ટડીનું દોઢસો માર્ક્સનું પેપર રહેશે. આ મુખ્ય પરીક્ષા કુલ ત્રણસો પચાસ ગુણની રહેશે. જનરલ સ્ટડીઝના પેપરમાં કયા વિષયો રહેશે એના વિશે વાત કરીએ તો ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત તથા દેશની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, વર્તમાન પ્રવાહો સહિત મહત્ત્વની પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઘટનાઓ, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, ભારતીય અર્થ ભારતીય અર્થતંત્ર અને આયોજન, જાહેર વહીવટ અને શાસન, સરકારશ્રીની યોજનાઓ વિષયક જાણકારી અને જાહેર સેવામાં શિસ્ત તથા નિયમિતતા. જોકે આ પ્રકારનો સિલેબસ પણ જાહેર કરવામાં આવ્યો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.